ટીવી સિરિયલ મહાભારતમાં ભગવાન કૃષ્ણની ભૂમિકા ભજવનાર નીતિશ ભારદ્વાજ અને તેની IAS પત્ની સ્મિતા ઘાટે ભારદ્વાજ વચ્ચે ચાલી રહેલો વિવાદ ભોપાલ પોલીસ કમિશનર સુધી પહોંચ્યો છે. આ વિવાદને લઈને હવે નીતિશ ભારદ્વાજે પોલીસ કમિશનર હરિનારાયણ ચારી મિશ્રાને મળી લેખિત ફરિયાદ કરી હતી કે જેમાં તેમણે પત્ની સ્મિતાએ તેની પુત્રીઓનું અપહરણ કર્યું હોવાનો આરોપ લગાવ્યો છે. કોર્ટના આદેશ બાદ પણ પત્ની તેની દીકરીઓને મળવાથી રોકી રહી છે કે તેઓ જાણતા નથી કે તેમની બંને પુત્રીઓ ક્યાં અને કેવી હાલતમાં છે. વારંવાર પૂછવા છતાં પત્ની કોઈ જવાબ આપતી ન હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ઉલ્લેખનીય છે કે ફરિયાદને ધ્યાને લઈ કમિશનરે આ કેસની તપાસ એસીપી શાલિની દીક્ષિતને સોંપી છે કે જેથી એસીપી શાલિની દીક્ષિતે આ મામલે હાલ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.